શું શું વાગ્યું? ક્યાં ક્યાં વાગ્યું?
માથામાં જ વાગ્યું છે.
અચ્છા, ટાંકા આવ્યા છે?
ત્રણ ટાંકા આવ્યા.
ત્રણ ટાંકા આવ્યા છે.
જી.
અચ્છા, તો તમે કઈ સાઈડ ઊભા હતા? બંને વચ્ચે ઊભા હતા?
બેરીકેડ મ્યુનિસિપાલિટી સ્કૂલ છે એની બાજુમાં.
હા હા
મને ઝાટકા લાગે છે.
હા,
મને ઝાટકા લાગે છે.
ક્યાં પગમાં વાગ્યું છે ખાલી?
હા, પગમાં વાગ્યું છે.
આ તમે તમે હોમગાર્ડમાં જ, સોરી, તમે તો કોન્સ્ટેબલમાં છો. નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, આ જે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જે પથ્થરમારો થયો રાજીવ ગાંધી ભવન ખાતે, ત્યાં હું હતો અને મારું માથામાં પણ પથ્થર વાગ્યો છે, મારા માથામાં પણ ઈજા થઈ છે. અત્યારે તાત્કાલિક હું અહીંયા વીએસ હોસ્પિટલ ખાતે સારવાર માટે આવ્યો હતો અને મારી સારવાર થઈ ગઈ છે, એટલે મારી ફરજના ભાગરૂપે હું ફરી પાછો તમારી સાથે આવ્યો છું, તમારી સામે આવ્યો છું. અને તમે જોઈ શકો છો અહીંયા ઘણા લોકોને પથ્થર વાગ્યા છે. અહીંયા પોલીસકર્મી પણ છે જે ઘાયલ છે. આ પોલીસકર્મીના પગમાં પણ વાગ્યું છે, બતાવી શકો છો. આ જે આ ભાઈ છે, આમની ઉંમર કેટલી હશે? આમની ઉંમર કેટલી? તમારી ઉંમર કેટલી?
સાડત્રીસ.
સાડત્રીસ. આડત્રીસ. તમે શું શું વાગ્યું? ક્યાં ક્યાં વાગ્યું?
માથામાં જ વાગ્યું છે.
અચ્છા, ટાંકા આવ્યા છે?
ત્રણ ટાંકા આવ્યા.
ત્રણ ટાંકા આવ્યા છે.
જી.
અચ્છા, તો તમે કઈ સાઈડ ઊભા હતા? બંને વચ્ચે ઊભા હતા?
બેરીકેડ મ્યુનિસિપાલિટી સ્કૂલ છે એની બાજુમાં.
હા હા, તો તમને કઈ બાજુના પથ્થર વાગ્યા છે? કઈ બાજુથી વાગ્યા? આ બાજુ ભાજપવાળો હતો ને આ બાજુ કોંગ્રેસવાળા?
એવું કોઈ ખ્યાલ નથી પથ્થર કઈ બાજુ ગયા, કઈ સાઈડથી પથ્થર આવી કોઈને કોઈ ખબર નહીં.
એવું કંઈ નક્કી અમને ખ્યાલ ને, અમે પબ્લિકને એ કરતા હતા, એમાંથી વાગી ગયું.
અચ્છા, તો પોલીસ પણ અહીંયા તમે જોઈ શકો છો પોતાની સુરક્ષા નથી કરી શકી અને એમને ખુદ ન વાગ્યું છે. શું તમારો હોદ્દો શું છે?
હોમગાર્ડ.
Home guard
હોમગાર્ડમાં છો. આ હોમગાર્ડના કર્મીઓને પણ વાગ્યું છે. જી, તમારું નામ?
પંકજ રાઠોડ.
પંકજભાઈ, શું આખી ઘટના શું હતું, કેવી રીતે થયું?
એ બસ એ જે કાલે સંસદમાં જે બનાવ બન્યો હતો એના અનુસંધાનમાં એ બંને પાર્ટીઓએ સામ સામે વિરોધ નોંધાયો હતો.
હા,
એની અંદર અમે કંટ્રોલ કર્યું એ લોકોને ઊભા રાખવા માટે, પણ પછી થોડી પરિસ્થિતિના પ્રમાણે એ લોકોએ પથ્થર મારો બધો સામ સામે ચાલે છે, એમાં મારા એક જવાનને વાગ્યું અને ઘણા પોલીસવાળાનો બી અમારે વાગ્યું.
બરાબર. પોલીસ કર્મીઓને પણ વાગ્યું. અરે અમે પત્રકાર, અમને પણ વાગ્યું જો.
પોલીસ કર્મચારીઓ બધા છે, હા, પત્રકારોને બી વાગ્યું, મેં જોયું, તમે મારી જોડે જ હતા.
બરાબર. અચ્છા, તો એક વીસ મિનિટ સુધી તો બધું એમને એમ જ ચાલ્યું અને વીસ મિનિટ પછી આ જે એક્ટિવ, હા જી, આ તમે જોઈ શકો છો એક્ઝેક્ટ આ પોલીસકર્મી છે, એમને પણ વાગ્યું છે.
ચાલો.
જી, વાત કરી શકો એમ છો ને? જી, શું ને?
ખાલી મને ઝટકા લાગે છે.
હા,
મને ઝાટકા લાગે છે.
ક્યાં પગમાં વાગ્યું છે ખાલી?
હા, પગમાં વાગ્યું છે.
આ તમે તમે હોમગાર્ડમાં જ, સોરી, તમે તો કોન્સ્ટેબલમાં છો.
તમે જોઈ શકો છો કે આ પોલીસને પણ વાગ્યું છે, એમના પગમાં વાગ્યું છે, એ પણ ગંભીર રીતે ઘાયલ થયા છે. હોમગાર્ડને પણ વાગ્યું છે, જે એલઆરડીમાં છે એમને પણ વાગ્યું છે અને મારા જેવા મારા જેવાને પણ વાગ્યું છે. આ ભાઈ એ જ છે. ભાનમાં ને ખાલી લાવ્યો, ખાલી ખાલી અહીંયા નોર્મલી, બસ બસ. જી, શું નામ આપનું?
ડૉક્ટર પ્રશાંત ગોહેલ.
પ્રશાંતભાઈ, અહીંયા કેટલા કેસો આવ્યા છે? જે અહીંયા છ કેસ આવ્યા છે, છ જણાને વાગ્યું છે.
અત્યાર સુધીમાં છ આવ્યા છે.
એમાં ગંભીર રીતે ઘાયલ હોય એટલા કેટલા?
બે જણાને સિટી સ્કેન માટે મોકલ્યા છે એસવીપીમાં.
અચ્છા, બાકી ક્યાં ક્યાં વાગ્યું હોય એવું શું?
મોસ્ટલી તો હેડમાં વાગ્યું છે બધાને.
માથામાં વાગ્યું એવું કેટલા?
મોસ્ટલી બધા જ છે એવા તો.
બધાના માથામાં વાગ્યું એટલે.
હા, પથ્થરમારો થયો છે ને એના કારણે.
અચ્છા, તમે જોઈ શકો છો કે અહીંયા છ જેટલા કેસ આવ્યા છે, બાકી કેસો હજુ આવવાની સંભાવના છે. અહીંયા હું વીએસ હોસ્પિટલમાં છું અને આ જે રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું હતું કે ભાઈ આ હિંસક મારું કે જે હિંસક બની ગયા છે, અને આજે ખરેખર એ લોકો હિંસક જ બન્યા અને એ હિંસાના કારણે એનું પરિણામ એમને તો નહીં ભોગવ્યું, પણ અમારા જેવા સામાન્ય લોકોએ એ હિંસાનો ભોગ બન્યા છે. આ ખરેખર આ નિવેદન ઉપર આ ખરેખર આ હિંસા ઉપર ઉતરી આવ્યા હતા. આજે ગમે તે હોય, આમનો કોઈ ધર્મ નથી, મારનારાનો કોઈ ધર્મ નથી, ના એ હિન્દુ છે ના મુસલમાન છે, આ હિંસક લોકો છે.